ભાવનગર શહેરના દરેક પોલીસ સ્ટેશનમાં પોલીસ દ્વારા તેર તારીખથી લઈને સત્તર તારીખ સુધી પાંચ દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજાયેલી સગીર વાહન ડ્રાઈવમાં બીએનએસના ત્રીસ કેસ, એમવી એક્ટ બસો સાતના ત્રાણું કેસ, એમવી એક્ટ એકસો પંચ્યાસીના દસ કેસ, વસૂલ કરેલો દંડ ચાર લાખ ત્રીસ હજાર પાંચસો, એમ એક્ટ એનસી ત્રણ હજાર ચારસો ત્રણ કેસ, જીપી એક્ટ એકસો પાંત્રીસના ત્રણ કેસ, બ્લેક ફિલ્મ મેમાં અડતાલીસ, વાહન ડિટેન સગીર સાથે કર્યા હોય તેવા એકત્રીસ કેસ, સગીરના વાલી વિરુદ્ધ દંડ છ હજાર, સગીર વિરુદ્ધ ગુનાની વિગત એકવીસ, ઓવરસ્પીડ વાહન બાર અને ઓવરસ્પીડ વાહન દંડ એકસો ત્યાસી કરવામાં આવ્યા છે.
રહેવા દેને ભાઈ, ક્યાં?
આયા બાકી છે, જો આ બહુ મસ્ત.
મારું નામ શોએબભાઈ ફારૂકભાઈ ગડેરા છે. મારા છોકરાનું નામ છે અબ્દુલ રહેમાન ગડેરા, શોએબભાઈ ગડેરા છે. તેને ડિવિઝન બોતલાવ ડિવિઝન પોલીસે પકડ્યા હતા, બરોબર છે. એની અઢાર વર્ષ ઉંમરથી નીચે હતી, બરોબર છે. હવે આવી ભૂલ નહીં થાય. મારા બાળક અઢાર વર્ષનો થઈ જશે, લાયસન્સ કઢાવીને પછી ગાડી ચલાવવામાં આપીશ. અમારી ભૂલ થઈ ગઈ.
મારું નામ અશ્વિનભાઈ જીવણભાઈ કાનાણી. મારા દીકરાનું નામ દીપકભાઈ અશ્વિનભાઈ કાનાણી. મારા દીકરાની ઉંમર અઢાર વર્ષ કરતાં નાની હોય, જે ગાડી ચલાવતા પકડાઈ ગયેલા છે. બોર તલાવ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે. હવે પછી મારા દીકરાને અઢાર વર્ષ પૂરા થાય પછી લાયસન્સ કઢાવીને ગાડી ચલાવવા આપીશ. હવે પછી આવી ભૂલ નહીં થાય.
મારા નાની ઉંમરના દીકરાને મારી ગાડી ચલાવવા આપેલ હતી, જેથી પોલીસે મારા સામે કાયદેસર કાર્યવાહી કરેલ છે. હવે હું પછી હું મારા બાળકને ગાડી ચલાવવા નહીં આપું.
આજે વેળાવદર પોલીસ સ્ટેશને મારા દીકરાને અઢાર વર્ષ કરતા નાની ઉંમર અને લાયસન્સ વગર ગાડી ચલાવતો હોય તે માટે લાવેલ છે. આજ પછી તેની ઉંમર અઢાર વર્ષની થાય, તેની પાસે લાયસન્સ આવી જાય ત્યારબાદ પછી ગાડી ચલાવવા આપી છે, એની હું ખાતરી આપું છું. હવે પછી આવી ભૂલ કરીશ નહીં.
જગદીશભાઈ મથુરભાઈ સોલંકી. આજે મને વેલાવદર પોલીસ સ્ટેશને મેં મારા દીકરાને, એની ઉંમર નાની હોય, એની પાસે લાયસન્સ ન હોય, તેમ છતાં તેને મેં ગાડી ચલાવવા આપે. આજ પછી હું આવી ભૂલ નહીં કરું અને અઢાર વર્ષની ઉંમર થાય એની પાસે લાયસન્સ આવી જાય ત્યારબાદ તને ગાડી ચલાવવા આપીશ, એની
મારો ભાણિયો વેદ ને ઘોઘા રોડ પોલીસ સ્ટેશને લાવેલ છે. તેની પાસે અઢાર વર્ષ એના થયા નથી, એટલે એની પાસે લાયસન્સ નથી. હવે આજ પછી અઢાર વર્ષની ન થાય અને જ્યાં સુધી એની પાસે લાયસન્સ ન આવે ત્યાં સુધી એને મોટરસાયકલ ચલાવવા નહીં દઉં.
મારું નામ ભરતભાઈ બારૈ કાનજીભાઈ બારૈયા. મારો છોકરો અઢાર વર્ષથી નીચે ગાડી ચલાવતો હતો, લાયસન્સ વગર ગાડી ચલાવી નહીં અને હું એના માટે માફી માંગુ છું કે મારો છોકરો અઢાર વર્ષથી નીચે.